હાલો, હીરામણનું થઈ ગયું છે રેડી, ગર ઘી ને ગરમા ગરમ રોટલી. ને અહીંયા છે આજે ભરેલા રીંગણાનું શાક. Hello, good morning my YouTube friends, welcome back to our new vlog. દૈરન સીતારામ ને જય શ્રી કૃષ્ણ. બધાને કેમ છો? I hope કે બધા એકદમ મજામાં હે ને અમે બધા મજામાં હે. આજે થોડુંક હે ને વ્લોગ સ્ટાર્ટ કરવામાં લેટ થઈ ગયો. અત્યાર વાગવા ઓલરેડી સાડા નવ ને બસ આજ તે હે ને પરાવ પરવારે હાવ ને પરવારે વ્લોગ સ્ટાર્ટ કર્યો. તો હું થોડુંક સ્પીડમાં બોલવા જાઉં ને ખરેખર જીભ લથડી જાય છે. તો કંઈ નહીં, હીરામણ પાણી કરે ને આગળ પરવારે. આજે હે ને સુવિચાર લેવામાં થોડુંક લેટ થઈ ગયું. તો ગુડ મોર્નિંગ બધાયની ને દાયરાન બધાયની સીતારામને જય શ્રી કૃષ્ણ બીજા પર. તો આજનો સુવિચાર લઈ લે. આજનો સુવિચાર છે, ઉંમર દરરોજ જૂની થતી જાય છે અને અનુભવ દરરોજ નવા થતા જાય છે. તો દિવસો દિવસો જાય છે એની સાથે અનુભવ પણ ઘણા બધા આવે છે. એવી જ રીતના જાણવા સમજવા ઘણું બધું મળે છે. ને કાલે હે ને કઈ નાવા ધોવાનો ટાઈમ નથી મળ્યો, કાલના ને કાલના લુકમાં હે બસ પાણી ગરમ મૂક્યું, પણ હે ને આરાહ થાય એવું, કારણ કે હવે હીરાવ લીધો ને તીન થાય કે હવે આરાહ થયા રાખે. તો એવું બધું હે. પપ્પા કાલુના કાલે શિયાર પાંચક પપ સાઈટા હતા, પાછા વરે કીપામાં પાણી અલ દવા છાંટવાનું કામકાજ ચાલુ હે. ને મમ્મી ને સોનું બે ગયું અહીંયા ઢોરનું કરવા, પાડીને પાણી કરવાનું નાખવાનું. તો કામકાજ કરીને ફ્રી થઈ ગયા. જોઈએ કામ કામ આગળ નવીન થાય. તો વીડિયો કન્ટિન્યુ રહેજો, ન હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી મળીએ થોડીક વાર પછી. મારીમાં જરીક વાર ધીરે ધીરે ઉખેર્યા હવારના ઝારા પાડવાનું ઘરમાંથી. આ રૂમમાંથી હે ને ઝારા બારા પાડે, મસ્ત ગાદલા હુકવાઈ નાખ્યા હતા પાછા પાથરાઈ દીધા. ને આકોના રૂમમાંથી માલ સામાન કાઢે. બાપુજી અહીંયા ટના ટન થઈને જાય છે એને બેનના ઘરે. તો મોટરસાયકલ ત્યાં પડ્યું.
ઠીક, જાવ છે. હાલો, તો આખોના રૂમમાંથી મમ્મી ઝારા પાડવાનું ચાલુ કરી દીધું. પીસો ભારી હે.
હમ એટલે દેવી સુમહાન ઝારા થતા ને પછી
શું કરો મમ્મી?
દોરી તણાઈ જાય ને બહુ મોટી થઈ ગઈ થોડી.
કરાયેલ પાર્ટી હોય તો કરવા લાગે, દોરીમાં કી કરવું?
કઈ નથી કરવાનું, તણાઈ જાય. એક ફેરે તણાઈ લીધી, પછી બીજે ફેરે તણાઈ
પછી બાંધી કી એકલી તો.
એ બંધાઈ બંધાઈ જાય. ઉપડી.
અને આ ખાટલો કોને ભર્યો?
રવિભાઈ.
હમ રવિભાઈને આવડે ને મમ્મીને આવડે.
હવે તો હવે બની.
કેમ બાકી સ્ટ્રેટ થઈ ગયું.
હમ.
હવે આનો વારો. અને પાર્ટી કરતા હે ને આ ટકાઉ. હાચી વાત ને મમ્મી?
હમ એને જી ભીંજાઈ ગયા, બહુ કડક થઈ. એટલે બારોબાર નથી હા, બરોબર ખાટલા નથી રાખતા.
તો નવરાવે દઈએ.
જોઈ લો, બારોબર ખાટલાની હે ને એ જી ભીંજાઈ સડે પછી ટાઈટ થાય.
હમ તો મેં આવે તાર બારોબાર રાખી દેવાય.
હમ પછી આ ખાટલા ઉપડે નહીં લાકડાના ગમે.
હા, ઈ હે.
પછી તણે ને
હમ
તારે એટલો નીકળ્યો હતો.
એની ના બાંધવી જો હે ને હટે.
હેલો એવરીવન, તો અત્યારે વાગ્યા છ અને હું જાઉં હું અમારે પાડિયું હે ને એને પાણી કરવા જા. આજ થોડુંક લેટ થઈ ગયું, બાકી ત્રણ ચાર વાગે થઈ જ જાય. આજ થોડુંક ઝારા પાડવાનું કામ મમ્મીનું હતું તો એમાં હેલ્પ કરતા હતા એટલે આજ મોડું થઈ ગયું. છે અમારી પાડી, સોરી પાડિયું, આ નાની છે ને ઓલી ખડેલી. થવામાં ને થોડુંક ફ્રેશ થવામાં ટાઈમ લાગ્યો હતી, પાડિયુંની મોડું થઈ ગયું. ને હું એ કરવા કામ આવી ને મમ્મીને રેખા એ ઝીણું મોટું ઘેર કરે અને હે ને રેખાને ધ્રાબો ને એ વારવાનું કામ આલે એટલે એ કામ કરે. જલ્દી જલ્દી બધા એ સબસ્ક્રાઈબર કંઈક વધારો તો અમારે કંઈ પાર્ટી વાર્ટી આવે રેખાબેન તરફથી. તમારા જે તમે જુઓ, તમારા ફ્રેન્ડ સર્કલ, જે તમારા સગાવાલા એમાં શેર કરો મારી બેનનું ચેનલ. મતલબ કે એક ટાઈપનું મહેર જ્ઞાતિનું એક દીકરીનું આગળ વધારો, થોડુંક સપોર્ટ કરવામાં કોઈને કંઈ એક રૂપિયો નથી જોતો. સબસ્ક્રાઈબ કરવાથી કોઈના પૈસા કે નથી કપાતા, મફતનું હે. કોઈને સપોર્ટ કરવો એ બહુ મોટી વાત કહેવાય.
તો એકદમ ફ્રી કામકાજમાંથી સોનલબેનનો વિડીયો કેવો લાગ્યો? વિડીયો શૂટ નહીં, ખાલી કીધું હતું તું પાડી પાણી કરવા જા, તે વિડીયો શૂટ માટે હે ને ફોન લેતી જા. હું અહીંયા ઘેર હે નથી આકડાના ઓલા નીકળેલા વ્હાઈટ કલરના નો ઉડાડીએ ઈ વીસ માગીએ. તો એનો વિડીયો કેવો લાગ્યો કાંઈ જણ કીવો કુત્યારો એ રામ જાણે, મેં તો જોયો ને. બસ આમાં ને નાઈ ધોઈને બપોર પછી આગળ ચા પાણી પીધા, પાછા છ વાગ્યાના આગળ ને મમ્મી આ જવાના ધૂ ચારા લઈને બેઠા હતા, તી ફૂંકવા હતા બપોરીને પાછા બપોર પછી વરે ઝારા ખેરતા હતા ને એમાં આડું કરતા હતા. તી ઈ આગળ ફ્રી થઈ ને વાગ્યા અમે બે નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયું, મસ્ત મજા ને એ આગળ વ્યારા પડીને કર્યું. તો એવું બધું હે. હમણાં તો ઘરે ને ઘરે દિવસો જાય, ખાસ કંઈ વિડીયો શૂટ થતો ને. I hope તમે બધા એન્જોય કરતા હે.